હા માતાજી, પવિત્ર પુરુષોત્તમ માસ આવી રહ્યો છે ત્યારે આજે ખૂબ સરસ આપણે એક વાત કરીએ. શ્રી નારદ મુનિ, એનું કામ તો વિચરવાનું, વિસરવાનું, વિહરવાનું, મૃત્યુલોકની સફર કરી પૃથ્વીનું પરિભ્રમણ કરી અને દેવલોકમાં જાય છે. દેવલોકમાં જઈ શ્રી હરિ વિષ્ણુ પાસે જાય છે. શ્રી હરિ વિષ્ણુને નારાયણ નારાયણ કરી નારદજી મળે છે. ત્યારે શ્રી હરિ વિષ્ણુ નારદજીને કહે છે કે નારદજી, તમે તો બધે વિચરતા રહ્યો છો, વિહરતા રહ્યો છો. નારદ કે હા પ્રભુ, હમણાં જ હું પૃથ્વી મૃત્યુલોકનું પરિભ્રમણ કરીને આવ્યો. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ કીધું, શ્રી હરિ નારદજીને પૂછે છે કે નારદજી, મને એક વાત બતાવો, આપણે અહીંયા દેવલોકમાંથી આપણે અહીંયા બ્રહ્માજી મનુષ્યનું સર્જન કરી અને સરસ મજાના રૂપાળા ત્યાં મોકલે છે, પણ હમણાં હમણાં મૃત્યુલોકમાંથી આ યમદેવ જે કાંઈ જીવોને લઈને આવે છે તો કોઈના જડબા હળી ગયેલા હોય છે, કોઈના તારવા હળી ગયેલા હોય છે, કોઈના ગળા હળી ગયેલા હોય છે. આવું કેમ? તમે પૃથ્વીનું પરિભ્રમણ કરતા હો છો, પૃથ્વી ઉપર વિચરતા હો છો, તો નારદ આપને ખબર હશે, મને આ સમજાતું નથી. આવું શ્રી વિષ્ણુ હરિએ નારદને પૂછ્યું. ત્યારે નારદજી કહે છે કે હે પ્રભુ, આપણે અહીંયાથી તો ખૂબ સરસ માનવ બનાવી અને બ્રહ્માજી મૃત્યુલોક માથે એને મોકલતા હોય છે, પણ નીચે જઈ આ લોકો તમાકુ નામનો એક છોડ આવે છે, એનું પ્રભુ આપને તો ન સમજણ હોય, પણ એ લોકો એની એક પડીકી ગુટકા સોપારીની સાથે આ છોડ તમાકુનો મેળવી પાનની અંદર આ તમાકુના પાંદડા નાખી અને એક ભૂંગળીની અંદર આ તમાકુના પાંદડા ભરી અને એનું સેવન કરતા હોય છે. માટે હે શ્રી વિષ્ણુ હરિ, આ તમાકુનું સેવન કરવાથી આ લોકોને કેન્સર નામનો ગંભીર રોગ થાય છે. પરિણામે જેને જડબાનું થાય એનું જડબું સડી જાય છે, જેને તાળવાનું થાય એનું તાળવું સડી જાય છે, જેનું ગળાનું થાય એનું ગળા ગળું સડી જાય છે. પ્રભુ, ખૂબ તોતિંગ ખર્ચો થાય છે. એના પરિવારને હોસ્પિટલમાં આને પારાવાર યાતનાઓ વેઠવી પડે છે, ખૂબ દર્દ વેઠવા પડે છે, પણ પ્રભુ છતાં પણ આ માનવી સુધરતો નથી. તો શ્રી વિષ્ણુ હરિ કહે છે કે પૃથ્વીલોકમાં તે નારદ એવું કોઈ નથી કે આ જે વ્યસન વિશે સમજાવી અને આ વ્યસનથી લોકોને દૂર રાખી શકે અને આપણે આપેલી સુંદર કાયા તે જાળવી શકે અને આપ કહો છો તેમ એને પારાવાર યાતનાઓ ન વેઠવી પડે, એના પરિવારને પરેશાન ન થવું પડે, એના પરિવારને પારાઓ પારી પારાવાર ખર્ચાઓમાંથી બચી જવું પડે. ત્યારે નારદજી કહે છે કે છે પ્રભુ, એવું નથી કે આ પૃથ્વીલોકમાં છે આ લોકોને સમજાવવા વાળું કોઈ નથી. તો કે કોણ? શ્રી વિષ્ણુ હરિ કે. ત્યારે નારદજી કહે છે કે પૃથ્વીલોકની માથે ભારત દેશમાં એક ગુજરાત રાજ્ય આવેલું છે ને ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રાંતમાં મોરબી જિલ્લાની અંદર એક વાંકાનેર શહેર આવેલું છે અને ત્યાં dharmendrasinh Zala નામે રહેતો વ્યક્તિ આ તમાકુ વ્યસન છોડવા માટે થઈ પ્રભુ ખૂબ સરસ સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક પાવડર બનાવ્યો છે અને આ પાવડર વડે લોકોને આ વનસ્પતિ તમાકુનું વ્યસન છોડવા માટે થઈને એ ખૂબ સરસ કાર્ય કરી અને ખૂબ સારો પ્રયાસ કરી રહ્યો છે. શું વાત કરો છો નારદજી? તો કે હા. શ્રી વિષ્ણુ હરિ કે આ માણસ આટલું બધું સારું કાર્ય કરે છે છતાં પણ આ લોકો હજી કેમ છોડતા નથી? શું મૃત્યુલોકમાં એવા સારા માણસો નથી કે આ વ્યક્તિ જે આ પાવડર બનાવે છે, જે તમાકુ વ્યસન છોડવા માટે થઈને કામ આવે છે, એની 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 પ્રસિદ્ધિ બધે પહોંચાડી શકે એવા સારા માણસો નથી રહ્યા. ત્યારે નારદજી કહે છે કે પ્રભુ, આપ તો મૃત્યુલોકમાં ગયા નથી હમણાંથી, આપને તો ખબર નથી પૃથ્વીલોકની, પણ ત્યાં મોબાઈલ નામનું એક યંત્ર આવી ગયું છે અને એમાં લોકોના મોટા મોટા ગ્રુપ, એટલે કે આપણા સૈન્ય જેવડા મોટા મોટા ગ્રુપો છે, એટલી સંખ્યામાં લોકો એમાં જોડાયેલા છે. પણ પ્રભુ, આ માણસ જેમ આપણે અહીંયા દેવલોકમાં મનોરંજનમાં મનોરંજન માટે જેમ નાચગાન કરીએ છીએ તેવી રીતે આ માણસ પોતાની આ આયુર્વેદિક પાવડરની સમજણ આપવા માટે થઈ અને બધા લોકોને વિનંતી કરે છે કે આ પાવડરની સમજણ વધુને વધુ લોકો સુધી પહોંચાડો. પણ હે હરિનારાયણ, આ પૃથ્વીલોકમાં માથે મેં એક બીજું દ્રશ્ય પણ જોયું, જેના દ્વારા હું આપને સમજાવવા માંગુ છું કે મૃત્યુલોકનો માનવી અત્યારે કેવો થઈ ગયો છે. ત્યારે શ્રી હરિવિષ્ણુ પૂછે છે કે કહો નારદ, તમે એવું શું જોયું? નારદ કે પ્રભુ, એક ખેતર માથે હું પરિભ્રમણ કરતો કરતો જ્યારે નીકળો ત્યારે એક ખેડૂત તેના ખેતરની અંદર મોટું ઘટાટોપ લીમડાનું ઝાડ હોય છે, એની નીચે ખાટલો પાથરી અને આ ખેડૂત બપોરના સમયે લીમડાના શીતળ છાંયે ખાટલામાં આરામ કરતો હોય છે. પણ લીમડાની ઉપર એક કાગડો કર્કશ અવાજ કરી અને આ ખેડૂની નિંદ્રામાં ખલેલ પહોંચાડતો હોય છે. હવે પ્રભુ રામ જાણે આ રોજનો ક્રમ હશે કે ખેડૂને ત્યાં સૂવું અને કાગડાને કર્કશ અવાજમાં ત્યાં રોજ બોલવું અને આ ખેડૂની નીંદરમાં ખલેલ પહોંચાડવો. માટે પ્રભુ, મને પણ આશ્ચર્ય થયું, હું પણ એ દ્રશ્ય જોવાની આ થંભી ગયો. તો ખેડૂત ખૂબ જ ગુસ્સે થાય છે કાગડા ઉપર અને ખાટલામાં સૂતો બડબડે છે કે રોજ હું અહીંયા બપોરે કામ કરી થાકી અને આરામ કરું છું અને ત્યારે જ તારે આ કર્કશ અવાજ કરી અને મારી નીંદરમાં ખલેલ પહોંચાડવાનું થાય છે. આજ તો હું અંદર ઝૂંપડીમાંથી કુવાડો લઈ આવી અને આ લીમડાને જ કાપી નાખું, જેથી કરીને તું અહીંયા મારી વાડીમાં લીમડા માથે બેસવા જ આવે નહીં. આમ કરી પ્રભુ એ માણસ પોતાની ઝૂંપડીમાં જાય છે, વાડીમાં આવેલી ઝૂંપડી હોય છે. કાગડો પણ પ્રભુ દાંત કાઢે છે કે માણસ કેવો છે, એ ઝૂંપડીમાં જાશે, કુવાડો લેશે, આવીને લીમડો કાપશે, ત્યાં તો હું ઉડી નહીં જાઉં. કાગડો પણ મનોમન હસતો હોય છે માણસની બુદ્ધિ ઉપર. પણ પ્રભુ પેલો માણસ ઝૂંપડીમાં જાય છે, ત્યાંથી બંદૂક કાઢે છે ને બારીમાંથી બંદૂક લઈને પેલા કાગડાને પ્રભુ ભડાકે દે છે. કાગડો ઝાડ માથેથી નીચે પડી જાય છે અને મરતા મરતા કાગડો કહે છે કે માણસ કે કાંઈ કરે કાંઈ. પ્રભુ આ કાગડાના શબ્દ હતા કે આ હારો કુવાડો લેવાનું કહેતો તો, લીમડો કાપવાનું કહેતો તો, એ માયલું કાંઈ ન કર્યું અને સીધો મને ભડાકે દીધો, આના ભરોસે હું મરી ગયો. એવી જ રીતે પ્રભુ આ બધા ગ્રુપો ખૂબ સેવાકીય પ્રવૃત્તિની વાતો કરતા હોય છે, ખૂબ લોકોને મદદ કરવાની વાતો કરતા હોય છે કે નોકરીની ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓને અમે ફલાણું કરી આપશું, અમે એને સાથ આપશું, અમે એને સહકાર આપશું. પણ જે માણસ ખરેખર આ સેવાકીય પ્રવૃત્તિ માટે થઈને મફતમાં પ્રભુ એની મદદ માંગતો હોય છે ને, એને પણ કોઈ મદદ કરતું નથી, માત્ર કહેવા ખાતર હોય છે. માણસ પ્રભુ કહે છે કાંઈ, કરે છે કાંઈ, એ અહીંયા પ્રભુ સાર્થક થાય છે કે શું વાત કરો છો નારદ, મૃત્યુલોકમાં સાવ આવું ચાલી રહ્યું છે કે પ્રભુ સાવ આવું ચાલી રહ્યું છે. આ મેં મારી જાતે અનુભવેલું દ્રશ્યોનું, મારી આંખે જોયેલા દ્રશ્યોનું પ્રભુ આપને હું વર્ણન કરી રહ્યો છું. પ્રભુ આપણે અહીંયા ઈ કે જેમ ઇન્દ્રલોકમાં અપસરાયું, આપ દેવલોક માટે થઈ મનોરંજન માટે થઈને જેમ નૃત્ય કરે છે, એવી રીતે પૃથ્વીલોક માટે પૃથ્વીલોકની અંદર અપસરાયું એટલે કે જે કોઈ કલાકારો છે પ્રભુ, મોટા મોટા ત્યાં પ્રભુ પુરુષ ને સ્ત્રીઓ બંને છે, એ બધા જ આ ગુટકા, પાન, માવા અને સિગરેટનું જાહેરાત કરે છે અને લોકો એનું અનુકરણ કરે છે. આવા જે કોઈ સારા વ્યક્તિ વ્યસન છોડાવવા માટે થઈને નીકળે છે એને પ્રભુ મફતમાં માત્ર છોડવાનો પ્રયત્ન તો નથી કરતા, પણ જેને છોડવું છે એના સુધી આ વસ્તુ પહોંચાડવા માટે થઈ પ્રભુ એની જાહેરાત પણ નથી કરતા, એના વિડીયોને શેર પણ નથી કરતા. શું વાત કરો છો નારદ? પૃથ્વી ઉપર સાવ મૃત્યુલોક માથે આપણે મોકલેલો માણસ આટલી હદે બગડી ગયો છે? નારદજી કે જી પ્રભુ, માણસ સાવ બગડી ગયો છે અને સાવ ખોટી ખોટી વાતો કરે છે કે અમે આમ મદદ કરશું, અમે આમ મદદ કરશું, અમે આમ કરશું. પ્રભુ દેખાવ ખાતર તો કોઈ સંમેલન હોય, કોઈ મિટિંગો હોય, કોઈ રાજકીય મિટિંગો હોય તો માણસો લાખોની સંખ્યામાં પ્રભુ ભેગા થાય છે, પણ ખરેખર મફતમાં થતી મદદ પણ કરતા નથી, માત્ર ને માત્ર વાતો જ કરી રહ્યા છે. શ્રી વિષ્ણુ હરિ આશ્ચર્ય પામે છે, સાથે સાથે ખૂબ દુઃખી પણ થાય છે અને નારદને કહે છે કે નારદ, હમણાં જ પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે ત્યારે આ ખોટા માણસો જે ખરેખર સારા કાર્યને બિરદાવતા નથી, એની જાહેરાત કરતા નથી, આવું જે કાર્ય કરે એની ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, એના વિડીયોને શેર કરતા નથી, આ શ્રાવણ માસમાં હું ને મહાદેવ સાથે વાત કરી અને અમો અમો એની પૂજા પણ સ્વીકારશું નહીં. ગમે એટલા લોટા જળ ચડાવે કે ગમે એટલી અમારી આરાધનાઓ કરે કે પ્રાર્થનાઓ કરે, અમારે પણ કાંઈક કરવું પડશે. જો મૃત્યુ લોકનો માનવી આટલી હદે લોકોની વ્યથા અને લાગણીને પણ મફતમાં ન સમજતો હોય તો. અરે પ્રભુ એ કે સાવ મફત જ હોય છે. આ આ સબસ્ક્રાઈબ કરવું, વિડીયોને શેર કરવો, એનો કોઈ પ્રભુ ખર્ચ જ નથી થતો. છતાં આ લોકો પેલા કલાકારો જે આપણા અહીંના નર્તકોને નૃતિકાઓ છે એના વિડીયો ખૂબ શેર કરતા હોય છે અને આવા સારા માણસના નથી કરતા. ત્યારે શ્રી વિષ્ણુ હરિ એ હમણાં મેં કીધું એમ દુઃખી થઈ અને કીધું કે તો આ શ્રાવણ માસમાં કોઈની પૂજાનો અમે સ્વીકાર નહીં કરીએ કે જો એ સારું આચરણ કરતો નથી, કરવાની છે ત્યાં મદદ કરતો નથી અને માત્ર શિવલિંગ માથે પાણીના લોટા, દૂધના લોટા ઢોળી, ફૂલ ચડાવી, ફળ ચડાવી અને મહાદેવની અને મારી પૂજાની ખોટી બનાવટ કરતા હોય તો આવા લોકોની પૂજા અમે સ્વીકાર કરશું નહીં. તો તમે બધાય પણ આ સારા કામ માટે થઈ આ ચેનલને ખૂબ સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને ખૂબ શેર કરી દેજો. આવા આવા વિડીયો જોવા માટે થઈ અમારી YouTube channel Dharmendrasinh Zala nine eight zero નાઇનને ખૂબ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખૂબ શેર કરી દેજો. નકર આ શ્રાવણ મહિનામાં મહાદેવને શ્રી હરિ વિષ્ણુ તમારા ઉપર કોપાયમાન થઈને તમારી પૂજા સ્વીકાર નહીં કરે. જય નારાયણ નારાયણ મહાદેવ, હર જય માતાજી.